જય શ્રી કૃષ્ણ, કેમ છો બધે? મજામાં? જય દ્વારકાધીશ. નવા વર્ષના મંથનને બધાને રામ રામ.
અમારા મંથનભાઈ જો સવાર સવારમાં એ કે માં હું મસ્ત મજાનો તૈયાર થઈ ગયો ને તો મારે હે ને vlog એ કે ચાલુ કરવો. તો અમારા મન સરસ મજાના એના મામા લઈ આવ્યા ને જો એ કપડાં પહેરી અને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. તો કમેન્ટ કરજો બધા અમારા મંથનભાઈ કેવા લાગે છે આ કપડામાં, આ શર્ટ કેવો લાગે છે કાં ભાઈ? આપણા મંથનભાઈએ છે ને આજના વ્લોગની શરૂઆત કરી દીધી છે અને મારે હજી છે ને એ તૈયાર થવાનું બાકી છે. તો અહીંયા આપણે છે ને જો આ મોતીનો આ રીતનો રૂમાલ છે બનાવેલો, એ ટીપોય ઉપર આપણે મસ્ત સરસથી રાખી દીધો છે. અને આ છે આપણી મસ્ત મજાની મોરલાવાળી મુખવાસદાની, એની અંદર છે ને આપણે બધી વસ્તુ પ્રસાદી માટે રાખી દીધી છે. આપણો પાનનો ઘરે કરેલો મુખવાસ, સાકર ઝીણી, કાજુ બદામ કિસમિસ અને આ છે એ કાળા તલનો અને એનો મુખવાસ ને ધાણાદાર બધું આપણે પ્રસાદી માટે રાખી દીધું છે. એટલે કે જે લોકો આવશે ને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા તો પ્રસાદી માટે. તો અહીંયા આપણે તૈયાર કરી લીધું ને અહીંયા આપણે સવાર સવારના પોરમાં શકનનું જો મીઠું વેચાવા આવેલું હતું ને આજે નવા વર્ષનું, તો આપણે શકનનું મીઠું લઈ અને બરણીમાં છે એ ભરી લીધું છે ને હવે મારે જવું છે તૈયાર થવા, તો મળીએ છીએ હું તૈયાર થઈ જાઉં પછી. હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો નવા વર્ષની છે એ બધાને જાજીથી શુભકામનાઓ અને બધાને છે એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, સાલ મુબારક, રામ રામ સીતારામ, પછી જય સ્વામિનારાયણ અને જય મુરલીધર. બધા લોકોને છે એ આપણે મહાદેવ હર હર. તો આપણે છે એ સરસ મસ્ત મજાના જો મેં આજે છે ને એ બ્લેક કલરની છે એ લોંગ કુર્તી પહેરી છે અને વ્હાઈટ છે એ લેગીસને આ રીતના આપણે મસ્ત છે એકદમ સરસના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. અને બ્લેક કલર છે ને મારો ફેવરિટ કલર છે ને અહીંયા અમારા મંથનભાઈ જો ફરી પાછા આવી ગયા છે અને પોતાની ગાડી લઈ અને જો રમવાનું ચાલુ કરે છે. આ ગાડી છે ને એ બંધ થઈ ગઈ હતી પણ હમણાં ચાલુ છે, એ પાછી હરખી કરાવી છે તો ચાલુ થઈ ગઈ છે. તો અમારા ભાઈ છે એ ગાડીમાં બેસવા આવી ગયા છે એટલે ઘરમાં ને ઘરમાં છે એ ગાડી અમારા મંથનભાઈ છે ને એ ખાલી ચલાવે, બહાર તો છે ને એને લઈ જવાય એમ છે નહીં, એટલે ઉપરના મકાનમાં છે આપણે અહીંયા રાખી દીધી છે. તો ઘણી જગ્યાએ છે એ કાલે સાલ મુબારક એટલે કે નવું વર્ષ મનાવતા હતા ઘણા લોકોને, આપણે છે ને એ આજે મનાવ્યું છે નવું વર્ષ. તો બધાને છે ને એ હેપી ન્યૂ યર અને બધાના ઘરે છે એ નવું વર્ષ છે એ સુખ શાંતિ સમૃદ્ધિ અને બધા છે એ એકદમથી હેલ્ધી અને વેલ્ધી રહો, બસ એવી જ જાજી બધી છે એ બધાને શુભકામના. તો હવે છે આપણે આડોશ પડોશમાં છે એ બધી જગ્યાએ છે એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને સાલ મુબારક કરવા જવાનું છે. અને હવે તો છે ને ગામડાની અંદર આ બધી સિસ્ટમ છે હજી ઘરે ઘરે બધા એના નવું વર્ષ હોય ને એટલે બધા લોકો જાય અને આવે એકબીજાના ઘરે, એ સિસ્ટમ હજી ચાલુ છે. પણ સિટીની અંદર છે ને આ સિસ્ટમ હવે ધીરે ધીરે લુપ્ત થતી ગઈ. સમાજ આવી ગયા તો બધા જ્ઞાતિના લોકો છે એ સમાજમાં એકારે બધા ભેગા થઈ હળીમળી અને ત્યાં જમ્યા અને ત્યાં જ સાલ મુબારક કરવા માંડ્યા. હવે ઘરે ઘરે બધા લોકો જે જાતા ને એ સિસ્ટમ છે હવે બંધ થઈ ગઈ, પણ અમારે ત્યાં તો હજી આ સિસ્ટમ છે ને એ ચાલુ જ છે. તો આપણે હવે જવું છે બધે છે એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા. તો તમે છે એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મળશું બધે જય શ્રી કૃષ્ણ કરી આવો ને પછી. તો આપણે છે એ બધી જગ્યાએ છે નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરી અને આવી ગયા છે ને આવ્યા ને ત્યાં બપોરનો ટાઈમ છે એ છે બપોર થઈ ગયા છે. અમે એને મમ્મી દીકરો ગયા હતા, તમારા મંથનભાઈ આવીને તો અહીંયા થોડાક થોડાક એના ફટાકડા હજી કાલના વૈધા છે ને એને હગે વગે કરે છે કા ભાઈ?
હા.
અને અહીંયા છે ને આપણે છે એ મસ્ત મજાની મેં છે ને જો ન્યૂ યર માટે છે એ સ્પેસની જગ્યા થોડીક ઓછી હતી તો ન્યૂ યર માટે મેં છે એ અહીંયા કાળિયો ઠાકર બનાવેલો છે, ગોવર્ધન પર્વતવાળો. થોડુંક થોડુંક ડ્રોઈંગ આવે તો એવી બનાવેલી છે કાં ભાઈ?
હા.
કેવી બની છે રંગોળી?
મસ્ત.
મસ્ત. તો અહીંયા જગ્યાનું સ્પેસ છે ને થોડીક ઓછી છે, આપણે ઓટે બનાવી છે, કારણ કે અહીંયા ઘરમાં છે એ રિનોવેશનનું અહીંયા ફળિયાનું કામકાજ છે ને એ હજી થોડુંક બાકી છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ તમે કન્ટિન્યુ, અને જમવાનો બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો જો આપણે બધા જય શ્રી કૃષ્ણ કરી અને સાલ મુબારક કરીને આવી ગયા અને આજ છે ને આપણે બપોરે છે એ વાલનું અને બટેટાનું શાક કર્યું છે અને બોન બોન શ્રીખંડ લઈ આવ્યા છીએ ને રોટલી કરી છે ને રોટલા કર્યા હતા. નવા વર્ષમાં હાલો બધા હે ને ઈ અમારા મંથનભાઈને તો જો વાટકો ભરાઈ ગયો છે શ્રીખંડનો. તો હાલો બપોરામાં શ્રીખંડ રોટ. મિત્રો સાંજના છે એ ટાઈમ થઈ ગયો છે સવા છ જેવો ટાઈમ થઈ ગયો છે, જોઈ લ્યો. તો સવા છ જેવો ટાઈમ થઈ ગયો. તો આજે છે ને આપણે ન્યૂ યરમાં બપોર પછી પણ છે ને આમ તેમ થોડા ઘર બાકી હતા તો ત્યાં નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા વયા ગયા હતા. અને હવે સાંજે છે ને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અમારા મંથનભાઈ એના નાનીમા ને એના મામા ગયા છે મામાદેવના સ્થાનકે. આજે નવું નવું વર્ષ છે ને તો અમે દર વર્ષે જતા જોઈએ. તો અહીંયા આપણે છે ને ખીચડી મૂકી દીધી છે, તો થોડી ખીચડી મૂકી દીધી છે. અને બપોરે છે ને આપણે શ્રીખંડ ને એવું ખાધું હતું ને તો અત્યારે છે એ બહુ કંઈ બનાવવાની ઈચ્છા નથી અને ખૂબ સાદું અને એકદમ દેશી જમવાનું છે એ બનાવવાની ઈચ્છા છે, તો ખીચડી મૂકી દીધી છે. અને હવે આપણે છે એ થોડીક કઢી બનાવી નાખીએ અને છે એ સાથે રોટલા બનાવી નાખવાના છે. તો ચાલો હવે ફટોફટથી છે એ હું કઢી હવે બનાવી નાખું. ખીચડી તો મેં મૂકી દીધી. તો અહીંયા આપણે છે એ કઢી બનાવી છે થોડીક. તો અહીંયા મેં છે ને થોડીક છાશ લઈ લીધી છે ખાટી એકદમની સરસ. એની અંદર આપણે છે એ બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈએ અને હાથેથી છે એ સરસ છાશની અંદર છે એ આપણે મિક્સ કરી લઈએ, એટલે કઢીમાં છે એ ચણાનો લોટ છે એની ગોરિંડી ના રહીએ.
જો આપણે હે ચણાનો લોટ કઢીમાં એકદમ સરસથી મિક્સ કરી લીધો છે. હવે આપણે અહીંયા છે ને લાલ મરચું અને લસણ છે એ બે મેં ખાંડી લીધું છે થોડુંક. કઢીમાં નાખીએ ને તો મસ્ત એકદમ સરસથી મજા આવે. તો લાલ મરચું અને લસણ છે એ આપણે એમાં નાખી દઈએ અને ધાણા ભાજી ઝીણી ઝીણી કાપેલી છે એ નાખી દઈએ આપણે. અને હાઈરેજ છે એ આ બધું નાખ્યું ને આપણે હાઈરેજ નમક નાખી દઈએ અને હળદર છે અડધી ચમચી એ આપણે કઢીમાં નાખી દઈએ. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, આ બધું નાખી અને સરસથી આને મિક્સ કરી લઈએ. અને બીજી બાજુની સાઈડ છે ને આપણે તેલને ગરમ કરવા પણ મૂકી દીધું છે. કઢીનું તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે હિંગ ને રાઈ જીરું ને એવું નાખી દઈએ. અને વઘારમાં જરાક આપણે હળદરે નાખશું એટલે કઢી છે ને એનો દેખાવ છે એ મસ્ત આવે ને વઘાર છે એ મસ્ત થાય. ચાલો આપણી કઢી છે એ પણ મસ્ત એકદમ સરસનો વઘાર થઈ ગયો છે ને ખીચડી છે એ પણ આપણી હવે ખાવા આવી છે. પાંચેક મિનિટ જરીક રાખવું રાખીએ પછી બંધ કરી દેવું. અને તમને બધાને છે ને એ ટ્રેનનો અવાજ તો આવતો જ હશે, તો અમારે છે ને વેરાવળ સોમનાથ વાળી ટ્રેન છે એ ટાઈમ થઈ ગયો છે તો આવી ગઈ છે. તો ચાલો આપણે મસ્ત મજાની કઢી છે એ અને હવે ખીચડી આપણે જરીક વારમાં બંધ કરી દેવું. ને કઢી આપણે એકદમ સરસથી બનાવી લીધી અને કઢીને ખીચડી થઈ જાય ને પછી આપણે હવે રોટલા કરી લઈએ. આપણે અહીંયા સરસ આપણી કઢી છે એ ઉકળે છે ને અહીંયા આપણે છે એ રોટલા છે એ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા આપણે ખીચડી જ્યારે થતી હતી ને કઢીને ખીચડી એ કરી ત્યારે આપણે અહીંયા છે એ થોડુંક કાચું છે એ સુધારી લીધું છે. અને આપણી રસોઈ છે ને કઢી ખીચડી અને રોટલા હવે એ છે એ બનવા આવ્યા છે. તો આજનો vlog છે એ અહીં સુધી જ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને ન્યૂ યરમાં મસ્ત રહો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે ને તો એક લાઇક અને એક કમેન્ટ અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.